મિત્રો, ખેતી મદદનીશ ભરતી અંતર્ગતનું જે જાહેરાત ક્રમાંક બસો તેત્રીસ બે હજાર ચોવીસ પચીસ હતી એનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. એના માર્ક છે એ તમામ વિદ્યાર્થીઓના આવી ગયા છે. હવે આગળની પ્રોસેસ શું હશે એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, તમે આપણા ગ્રુપમાં જોડાયેલા ના હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ચાલો તો આપણે જોઈએ આગળ ખેતી મદદનીશ ભરતી વિશેની રિઝલ્ટ વિશેની આગળની પ્રોસેસ. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ છે એ સીબીઆરટી પેટર્ન મુજબ છે એ આ પરીક્ષા યોજાઈ હતી, બરોબર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, એની તેર પાંચ બે હજાર પચીસના રોજ છે, બરોબર છે. આ છે તમારી જાહેરાત ક્રમાંક ખેતી મદદનીશ વર્ગ ત્રણની પ્રોવિઝન આન્સર કી વેબસાઇટ ઉપર મૂકવામાં આવી હતી. ત્યારબાદ વાંધા સૂચનો રજૂ કરવામાં આવ્યા હતા. ત્રીસ આઠ પચીસના રોજ છે એ મંડળ છે એમની વેબસાઇટ ઉપર ફાઇનલ આન્સર કી છે એ પ્રસિદ્ધ કરવામાં આવી હતી, બરોબર છે. આ ફાઇનલ આન્સર કી છે એ પ્રસિદ્ધ થયા બાદ વિદ્યાર્થી મિત્રો, ટોટલ જોવા જઈએ તો પાર્ટ એમાં સાઠ પ્રશ્નો, પાર્ટ બીમાં એકસો ને પચાસ પ્રશ્નો, એટલે કે ટોટલ બસો ને દસ માર્કનું આ પેપર હતું વિદ્યાર્થી મિત્રો. ડન છે. હવે બધા જ વિદ્યાર્થીઓના છે એ માર્કને ધ્યાનમાં રાખીને ખોટા જવાબ છે ઝીરો પોઈન્ટ પચીસ હતા, બરોબર છે. અને પાર્ટ બીમાં છે ત્રણ પ્રશ્નો રદ કરવાના હતા, બરોબર. એ કારણસર એકસો ને સુડતાલીસ પ્રશ્નો માટે કુલ એકસો ને પચાસ માર્ક મુજબ સાચા જવાબ માટે ટોટલ માર્કિંગ છે અહીંયા કરેલું છે અને નેગેટિવ માર્કિંગ પણ કરેલું છે. ડન છે. ત્રણ પ્રશ્નો રદ થવાના કારણોસર એટલે ટોટલ રહ્યા વિદ્યાર્થી મિત્રો એકસો ને સુડતાલીસ, બરોબર છે. હવે આ એકસો સુડતાલીસ ને ધ્યાનમાં રાખીને રમતગમતના જે પ્રમાણપત્રો છે એની ચકાસણીનો કાર્યક્રમ મંડળ ખાતે ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલ છે. પસંદગી પ્રતીક્ષા યાદીમાં જેટલા પણ ઉમેદવારો સંભવિત છે છ દસથી આઠ દસ બે હજાર પચીસના રોજ. હવે વિદ્યાર્થી મિત્રો આવશે તમારું ડીવી એટલે કે ડોક્યુમેન્ટ ચકાસણી કાર્યક્રમ, બરોબર છે. તેઓની યાદી એક દસ બે હજાર પચીસના રોજ છે એ પ્રસિદ્ધ કરવામાં આવશે. ખાસ એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, બરોબર છે. જોવા જઈએ આ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમારા જોવા જઈએ તો અહીંયા જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો તો તમારા નામ, કન્ફર્મેશન નંબર, ટોટલ વસ્તુ છે એ આપેલું છે, બરોબર છે. અહીંયા જોવા જઈએ તો કન્ફર્મેશન નંબર છે, અહીંયા તમારો રોલ નંબર છે, અહીંયા તમારું ફૂલ નામ આપેલું છે, અહીંયા તમારી બર્થ ડેટ આપેલી છે. એ ખાસ એટલે ખાસ ચેક અને વેરીફાઈ કરી લેજો. એમાં તમારી કેટેગરી આપેલી છે એ ચેક ચેક કરી લેજો તમે વિદ્યાર્થી મિત્રો. પછી અહીંયા તમે પાર્ટ એમાં કેટલા માર્ક મેળવ્યા છે એ છે એ તમને બતાવશે, પાર્ટ બીમાં કેટલા માર્ક મેળવ્યા છે એ છે તમને બતાવશે અને અહીંયા તમારા વિદ્યાર્થી મિત્રો જોવા મળશે ટોટલ માર્ક, બરોબર છે. ખાસ એટલે ખાસ છે એ તમે લોકો વેરીફાઈ કરી લેજો. આવી રીતે ટોટલ માર્ક છે એ બતાવશે, બરોબર.
આખી પીડીએફ આપણા ટેલિગ્રામ ગ્રુપમાં પણ મૂકી દઈશ, ત્યાં તમે ચેક કરીને જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો. ટોટલ વિદ્યાર્થી મિત્રો નવ હજાર ત્રણસો ને ચોત્રીસ ઉમેદવારોના છે એ માર્ક એ છે એ મૂકવામાં આવ્યા છે, બરોબર છે. તમારે કેટલા માર્ક થાય છે બધાએ કોમેન્ટ કરવાની છે, ખાસ એટલે ખાસ. આગળ હવે તમારું ડીવી આવશે, બરોબર છે. તમારા તમામ અસલ દસ્તાવેજો છે એ તૈયાર રાખવાના છે પ્રોપર, બરોબર. જેટલા પણ તમે લોકોએ સબમિટ કર્યા હોય ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે ડિટેલ બતાવી હોય એ ટોટલ ફોર્મની માહિતી છે એ તમારે અસલ પ્રમાણપત્રો તમારી સમક્ષ રાખવાના રહેશે એના ટ્રુ કોપી સાથે. જ્યારે એક દસ બે હજાર પચીસના રોજ એની માહિતી આવશે ડીવી માટેની, એ પણ આપણે ટેલિગ્રામ ગ્રુપમાં જાણ કરીશું, બરોબર છે, અસલ પ્રમાણપત્રો સાથેની. બધાએ ફરજિયાત કોમેન્ટ કરવાની છે કે તેને કેટલા માર્ક થાય છે, શું તેનો વારો આવશે કે કેમ, હું ફરજિયાત આન્સર આપીશ, બરોબર. એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ ક્લાસ જોઈ રહ્યા છે એ ટોટલ છે એ તમે કોમેન્ટ કરજો તમારે કેટલા માર્ક થાય છે વિદ્યાર્થી મિત્રો. ઓકે વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો ક્લાસ? સારો લાગ્યો તો ક્લાસ લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો.